અરે અરે, મોટા ભાઈ ને ભાભી ટોસાવાના છે, કૂતરા જેવા જ છે જી બધા. એક કેરીનું જ બોક્સ લીધું છે અને ભીમ અગિયારસ ની ટોસાવાના છે. એને જો હું ગઈ કેરી મારે કરવું, લાઈને આને ફોન કરું. કે હાલો, તમને કહું, આ મોટા ભાઈ ને ભાભી ટોસાવાના છે, કેરીનું બોક્સ એક જ છે અને ભીમ અગિયારસ ની આવવાનું કહે છે, તો હું કરું મારે? એ બધા તો કૂતરા જેવા રહ્યા, એક કેરીનું બોક્સ છે તેને કઈ થાય નહીં, ચાર પાંચ બોક્સ તો ઉલારી જાય એમ છે ઈ. હા હા, તો એમ કહી દઉં. હા હાલો હાલો, મોટા ભાભીને કહી દઉં હવે કે આમ બહાર જવાના છે. એ હાલો, એ મોટા ભાભી, એ અમે છે ને ભીમ અગિયારસ ની દી બહાર જવાના છે.
હાલો, હા લે બહાર જવાના છો?
હા, એક કામ કરો, હું આવીને પાછા તમને ફોન કરું ત્યારે આવજો.
હા તો તમે આવો ને ત્યારે ફોન કરજો.
એ હારું, ભૂમિના પપ્પાએ મને શીખવાડ્યું, ખોટું ખોટું કહી દીધું કે અમે ઘરે નથી, બહાર જવાના છે. કૂતરા જેવા આવે તો બે ખોખા હું પાંચ ખોખા ઓછા પડે તેને. હાલ હવે હું એકલી એકલી કેરી મોરીને ખાઉં.
કાકી
આ કૂતરા જેવી ઢેલ કાસબ્યું અહીંયા કાંટો થઈ ગયું. એ આવો આવો, એ મને ઠોકી દેતી નહીં.
એ હાલ દિલ
એ હવે ભટકારો.
લે, તમે અમારા હાટે જ કેરી સુધારતો, તમને ખબર હતી અમે આવવાના હતા?
વાહ, કેરી મળી.
એ છોકરી કાચી છે.
અમે કાકી કાકી બધી આલે.
હાલે તું ખાઈ જા.
માનસ હોય તું ખાઈ જા.
ના ના હો, માર નથી ખાવી.
અરે ખાઈ જા ને.
હા જી કાકી, હાલે તમે એક એક ચીજ નથી ખાધી, તમે તો ખાવ.
હા હા, ખાઈ જાઓ ખાઈ જાઓ.
બે કૂતરા જેવી બધી કેરી તો ખાઈ ગયું છે, આમાં વધાર્યું છે હું ગોઈટલું ગોઈટલું હું ખાઉં? ના ના બટા, મારે નથી ખાવું, મને ગોઈટલું ખાટું લાગે. એમ કરે પછી હું ગાયને દઈ દઈશ.
આ બે જગ્યાએ મૂકી દે લી.
હા, શું ગોતે?
રિમોટ ગોતું, અહીંયા કે હે જ નહીં રિમોટ.
કાકીને કે ના.
એ કાકી,
હા,
એ રિમોટ નો જડતો ક્યાં હે રિમોટ?
હવે રિમોટ ની હગી થાય. હા, ઊભી રહે જાવ.
હા ગયો. આપણે ટીવી જોવું હમણાં.
હાલ બેટા.
લાવો, હું તો ટીવી જોઉં છું.
કાકી મને ટીવી જોવું ન ગમે, મમ્મી મને મોબાઈલ દો ને.
એ આમાં પડ્યો, લઈ લે ને ભાઈ. રામદડા જેવી લોહી પી ગયું છે, એકને ટીવી જોઈને એકને મોબાઈલ જોઈને.
એટલે ટીવી જોવામાં મને તો કંટાળો આવે છે હવે.
સાચી વાત છે. કાકી પાસે એક્ટિવા હે, હાલ આપણે ભવનાથ જાય.
તો ઊભી રે, ચાવી માંગી લઉં.
હા માંગી લે.
એ કાકી,
હા બેટા,
એ ભવનાથ જવું હે, ગાડીની ચાવી આપો ને.
હાલો બેટા.
હાલાવો.
એ બેટા, હું લુગડા બદલાયું, મને લઈ જાવ મારે.
પણ કાકી, મેં એવું હોય કે નહીં, ડબલ સવારી જ આવડે છે, ટ્રિપલ સવારી નથી આવડતી.
હા.
ઓહો, એવું છે. એ હું તમને કહેતો તો ભૂલી ગઈ, ગાડી પેટ્રોલ જ નથી.
લે.
તો તમે સો રૂપિયા આપો ને, અમે પૂરે આવીશું.
હા, સો નહીં, બસો. સો રૂપિયા પેટ્રોલ ના ને સો રૂપિયા અમે કઈ ખાવું નહીં આ.
હા
હા, તો ઊભી રહી બેટા, હું ઊભી રહી.
હા, જાઓ. પેલી ચાવી તો મળી ગઈ હમણાં હે ને, હે આપણે ફરવા જાહું, મજા આવશે.
હા, એટલે બહુ મજા આવે.
ચાલો બેટા.
હા, લાવો.
કાકી, તમારે ખાવું તો લઈ આવીએ.
હા.
એ ના ના બેટા. વળી આ પાડી તો સો રૂપિયા બીજા માંગશે.
ઠેક, તો આપણે જઈએ આપણે.
હું થયું બે ના બે ના મોઢા કા ઉતરી ગયા?
એવું હે ને તો થોડીક ગાડી હે ને આમ ભટકાઈ ગઈ.
હે?
ના ના, કઈ જાજુ નથી થયું.
હાઈસ.
ને ચાર પાંચ સ્ક્રેચ પડી ગયા હે.
અને હા, અને બે ત્રણ ઘોબા પડી ગયા હે.
હે? હે?
ખાલી ગાડીની લાઈટ ફૂટી ગઈ.
તો બીજું બાકી શું થયું છે એમાં?
ના ના, બીજું કઈ
નહીં નહીં, બીજું કઈ જાજુ નથી થયું, ખાલી એટલું જ થયું હે. અને હે ને તમારો ખર્ચો ઓછો આવશે, એટલો બધો નહીં આવે. એલી, આપણે અગર ફોન હતો તો તે કયા ફોન કાકીનો લીધો?
હા એલી, પણ આપણા મોબાઈલમાં હે ને નેટ પૂરું થઈ છે ને ચાર્જિંગ ઉતરી નોખું એટલે.
ઓ, એ ફોન કાઢ તો ખરી, આપણે મમ્મીને ફોન કરીએ. જા
હા હા,
अभी मजा आएगा ना भिड़ो।
કર મમ્મીને ફોન.
હાલે તું કર.
હાલો મમ્મી, કેમ હે? અમે તો અહીંયા મજા કરીએ છીએ. હે મમ્મી, નહીં કાલ માસીન ઘરે જવાના હે.
પણ કે કે આપણે જઈએ.
એ મમ્મી, અમારે આવું હે, તો કાલ સવારે નીકળવાના હે. તો એક કામ કરીએ, આપણે અટાણ નીકળી જાય.
હા
તો અમારે હાટું રાહ જોજો, અમે હે ને અટાણ નીકળી જઈએ હે ને કાલ સવારે આપણે બધા ભેગા જ નીકળશું. તું ઠેલા પેક કર જા, અટાણ નીકળી જાય આપણે જલ્દી. હા હા, તમે મૂકો, અમે ઠેલા પેક કરીને અમે આવીએ જ છીએ, અહીંથી નીકળી જાય. હાલો જલ્દી.
હાલે, તું આ લઈ લે ને, હું આ બેગ લઈ લઉં.
હા, હાલ હવે.
પણ ઊભી રે, કાકીને તો કહી દે.
એ કાકી,
એ હા બેટા,
એ અમે જઈએ છીએ કાલ હે ને, અમારી મમ્મી હે ને માસીન ઘરે જવાના, તો અમારે જાવું હે અહીંયા.
રોકાવું નથી બેટા?
ના ના, માસીન ઘરે અમારે જાવું હે
ના ના,
આમ તો વેકેશન છે, બધે ફરી લેવાય, પછી પાછી સ્કૂલ ખુલી જાય.
રોકાવા. હા
આ જાવ જાવ બેટા.
હા, અમે જઈએ.
હા,
હાલો, આવજો.
ત્યાં બેટા.
હાલો, આવજો કાકી.
એ હા.
હાઈસ, ગો ગઈ, શાંતિ થઈ ગઈ. લોહી પી ગયું તું કૂતરા જેવું. હાલ મને તો ઓલા ફોન આવ્યા આવ્યો છે જુગાર વાળીઓના. હું તો એ મજાના જુગાર રમવા જઈશ. ગો ગઈ.
रुको जरा, सबर करो।
કાકી.
લે બેટા, કેમ પાછી આવી?
એમાં એવું થયું કે અમે અહીંયા જ હજી પહોંચ્યા હતા ત્યાં મારા મમ્મી પપ્પાનો ફોન આવ્યો કે માસીની તો બહાર ગયા છે, તો એ લોકો અહીંયા આવે છે.
હા, કાલ મારા મમ્મી પપ્પા આવે અને કાલ ભીમ અગિયારસ છે તો બધા કેરી ખાઈને મોજ કરશું.
એ.